આગળ વાત કરીશું દ્વારકાથી. દ્વારકાના જામખંભાળિયાના જાણીતા અને સેવાભાવી ડોક્ટર પીવી કંડોરિયાએ ખેડૂત દીકરીઓ માટે એક અનોખું માનવતાવાદી પગલું ભર્યું છે. માવઠાના ભારે વરસાદને કારણે આર્થિક સંકટમાં મુકાયેલા ખેડૂતોની દીકરીઓને સહાયરૂપ થવા માટે ડોક્ટર કંડોરિયાએ વિશાળ રાહત જાહેર કરી છે. ડોક્ટર કંડોરિયા પોતાના ભગવતી ટ્રસ્ટ મારફતે જામખંભાળિયા સ્થિત ડિવાઇન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજમાં એએનએમ અભ્યાસ કરતી 15 દીકરીઓની પ્રથમ વર્ષની ફી રૂપિયા 50,000 સુધીની સંપૂર્ણ ભરપાઈ કરશે. આ નિર્ણયથી આર્થિક તંગી વચ્ચે અભ્યાસ કરતી દીકરીઓને મોટી રાહત મળી છે અને તેઓ હવે પોતાના નર્સિંગ અભ્યાસને કોઈ અવરોધ વિના આગળ વધારી શકશે. ડોક્ટર કંડોરિયાએ જણાવ્યું હતું કે આપત્તિના સમયમાં જરૂરિયાતમંદોની મદદ કરવી એ સમાજ પ્રત્યેની નૈતિક ફરજ છે અને કોઈ દીકરી આર્થિક કારણસર શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ પ્રયત્ન છે. ડોક્ટર પીવી કંડોરિયાનું માનવતાવાદી પગલું જોવા મળ્યું છે. ખેડૂતો દીકરીઓની નર્સિંગ ફી ડોક્ટરે ભરી હતી, 15 દીકરીઓને શિક્ષણમાં રાહત મળી છે. ભગવતી ટ્રસ્ટ મારફતે સહાયની જાહેરાત કરવામાં આવી હતી. આ સમાજ સેવાના ડોક્ટર કંડોરિયાએ પ્રયત્નોની પ્રશંસા કરવામાં આવી હતી.
હું ડૉક્ટર પીવી કંડોરિયા, જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. હવે ખાસ મારે એ જણાવવાનું કે હમણાં ખેડૂતોની પરિસ્થિતિ જોઈ મેં અને હમણાં કમોસમી ખૂબ જ વરસાદ વરસી રહ્યો હતો અને ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. તો હું આજે ગ્રાઉન્ડ લેવલે બેસું છું, બહારથી પ્રેક્ટિસ કરું છું, જામખંભાળિયા આપણી હોસ્પિટલ છે. તો મને એવો વિચાર આવ્યો કે ગરીબ ખેડૂતો તથા ગરીબની દીકરીઓને હું શું મદદ કરી શકું? તો આપણી એક ડિવાઇન ઇન્સ્ટિટ્યૂટ છે, નર્સિંગ કોલેજ છે આપણી. તો મેં વિચાર્યું કે કોઈ પણ 15 દીકરીઓને આપણે એએનએમનો જે કોર્સ ચાલે છે, 2 વર્ષનો કોર્સ હોય છે, જેની જનરલી ફી 65,000 હોય છે. તો મેં વિચાર્યું કે મારા ટ્રસ્ટ, એક બીજું ટ્રસ્ટ છે Bhagwati Education and Charitable Trust, એમાંથી હું ડિવાઇન નર્સિંગ કોલેજને 50,000 રૂપિયા આપું, જેથી કરીને આ ગરીબ દીકરીઓની ફી 50,000 સુધીની એમાંથી માફ થઈ જાય. અને જો ગરીબ દીકરીઓ ભણશે, આ એએનએમનો કોર્સ કરશે, તો ગવર્મેન્ટ હોસ્પિટલ છે કે પીએચસી સેન્ટરમાં એ જોબ મળશે અને પોતાની રીતે એ સશક્ત થઈ અને પોતાની રીતે કમાતી થઈ જશે, તો એના ફેમિલીને પણ મદદરૂપ થઈ શકે.